હાલો ગાઓ.
તમે તું લે તમે તું જી ડોલ તા તું તું
ગઈ છે અને આપણે બનાવવાની હતી પાવ ને ભાજી, એટલે આપણે આ બધું કાપી નાખ્યું તો વગર નાખી દીધો છે અને ભાજી આપણે ઉકળે છે. છે ગારિયાધાર ગેસ પુરાવા, ત્યાં આપણે ખાઈ લીધો. ગાડીને ભૂખ લાગી છે એટલે ગાડીને ખવડાવી દીધી. હાલો તો આપણે જાગી ગયા હતા અને બપોર થઈ ગયા હતા. પછી મેં કીધું હવે જાગીને સાફાળી પીધા નહોતા એટલે જમવા બેસી ગયા હતા બપોરનું. તો આપણે જમવા બેસી ગયા છીએ. આ દાળ ભાત છે, આ રોટલી છે, આ સેવ ટમાટરનું શાક છે અને આ ડુંગળી છે, પછી અમૂલની સાઈઝ છે. તો સીધા બપોર થઈ ગયા હતા એટલે આપણે વ્લોગ ચાલુ નહોતો કર્યો. અત્યારે વ્લોગ ચાલુ કર્યો એટલે મેં કીધું વિડીયોમાં થોડુંક બતાવી દેવી. એટલે કાંઈ નહીં, તો હાલો આપણે હવે જમી લેવી. અને વિવાનભાઈની તો અમારે સૂઈ ગયા છે, બે ભાઈ થાકી ગયા છે એટલે સૂઈ ગયા છે. નિહાળે ગયા હતા એટલે બપોરે આવ્યા છે એટલે બે સૂઈ ગયા છે. કાંઈ નહીં, તો હાલો આપણે ફાઇનલી જમી લેવી. પહેલાં આમાં કોણ કોણ ગીત ગાય?
તમે
પેલા અમારે જૈનભાઈ ગીત ગાહે. જૈનભાઈના ગીત બહુ મસ્તનું આવડે છે એટલે પેલા અમારે જૈનભાઈ ગીત ગાહે. હાલો ગાઓ.
તમે તું લે તમે તું જી ડોલ તા તું તું અદેરા તા તું તું અત મોત જીન લાડુ.
એ અમારા વિવાનભાઈ ગીત ગાહે. ભાઈ સુપર કલાકાર છે આ ભાઈ.
पापा गाओ करी जाए मेरे के बिगड़ा तेरा तुझे तो नहीं यार मिल गया ओ ओ बारक तुझे जला कर मुझे तुझे तो तेरा प्यार मिल गया।
અમારે સોમાભાઈ હવે પોપટનું ગીત ગાય છે. જો નંબર ધ્યાન.
પોપટ મારો ભાઈ બનશે, મારી વાડીમાં આવે છે, સમૃદ્ધ મરચું ખાય છે, પાણી એને પીકો પીકો જાય, તમને રમ રમ કરતો જાય.
હાલો આ રૂદાભાઈ આવે છે, હવે એ ગીત ગાહે. કયું ગીત ગાઓ બોલો? હાલો.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
હાલો રૂદાભાઈ ગીત ગાહે હવે. ગાઓ રૂદાભાઈ ગીત.
કપડા મેચિંગ કરવા છે મારે. આ ભૂલાઈ જાય.
હે બહુ કરી હોય એલા.
ભૂલાઈ જાય.
કપડા મેચિંગમાં કોણ આવે છે?
જો અત્યારે બધા બચ્ચા પાર્ટી મોજ કરે છે. આ બધા ફળિયામાં રમવા આવ્યા છે. આ બધા એકાબીજી ભાઈ બહેનો છે.
લચક મચક તારી હાડલો તમતાના ઝુક્યા પાડે વરતા મારી જમક ધમકુડી લાલ મારી જમક.
જો જો આ બધી મોજ છે બચ્ચા પાર્ટીની.
બધા હેઠળ ઉડો રોડો.
હાલો હેઠા ઉતરો બધા. હાલો હેઠે, હાલો બધા હેઠે રમો.
બોલતો તો વાઘ છે.
રાતે રમતા તમે બોરું લાગો તમે બોરું પાલા લાગો છો હે મારા મન ગમતા સાથી રાધા જેવા.
હાલો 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 આ બધા દાંડિયા લેશે. હાલો આન પર આવો બધા.
A few moments later.
ચાલો દોસ્તો, તો હાંસ પડી ગઈ છે અને આપણે બનાવવાની હતી પાવ ને ભાજી. એટલે આપણે આ બધું કાપી નાખવી, કાપી છે. આ છે કોબી, આ ફુલેવર છે, આ રીંગણા છે, આપણે બધું કાપી છે.
અને અમે તો અમે બબલા ખાઈ લઈશી.
કાંઈ નહીં તો આપણે બધું કાપી નાખ્યું. હાલો, અને આ છોકરા બધા બબલા ખાય છે.
આ બીજું બબલું મારું છે.
આ બીજું બબલું એનું છે. હવે બોલ બીજું, હાલ
તારું નથી, મારું છે.
વેલા.
હાલો. તો તો ફાઇનલી દોસ્તો આપણે બકાલું બધું બાફા મૂકી દીધું છે.
મેલા કઈ નહીં, મેલા હે.
જો, અને મારે બનાવવાની છે પાવભાજી, આ બધાને નહીં, મારે બનાવવાની છે.
મારે બનાવવાની છે પાવભાજી. જો
अच्छा, ठीक है।
તો અહીંયા હળદર કપાઈ ગઈ છે હલાડ માટે, અને આ માથે ફિનિશિંગ કરવા માટે કોથમરી કપાઈ ગઈ છે, અને અહીંયા ખોલાય છે લસણ.
સલાડ ને સલાડ.
અને અમારે વિવાનભાઈ કાક કહેવા માગે છે,
આ આ
એ હળી ખાય છે, હું જમરૂ ખાવ.
બબલું ખાઈ નકરા.
એ બધાની હળી કરે છે બેઠો બેઠો. જો ફાઇનલી દોસ્તો આપણે ભાજીનો વઘાર નાખી દીધો છે, પણ વીડિયો ઉતારતા આપણે ભૂલી ગયા હતા, એટલે કોઈ ખોટું લગાડતા નહીં. એમ કે છેલ્લે છેલ્લે મને યાદ આવ્યું કે ભાજીનો વીડિયો ઉતારવાનો હતો. જો આપણે ભાજીમાં બધો વઘાર નાખી દીધો છે અને ભાજી આપણે ઉકળે છે. અને જો અમારા ઘરે છે ને આ બત્રીસ જાતના તો સલાડ છે. આ છે કોબી, આ છે મરચાં, આ છે મૂળા, આ ડુંગળી, આ ધોળી હળદર, આ પીળી હળદર, એટલી જાતના અથાણા છે.
ધોળી હળદર, પીળી હળદર.
આજે ભાજી બનાવવાની હતી એટલે અથાણાનો ઢગલો કરી દીધો છે, ધરાન ધરાન ખાવાનો છે. એટલે અથાણા હજી કપાય જ છે અમારે, અથાણા તો ખૂટે એમ જ નથી. જો તમારે ભાવતા હોય તો આવી જાઓ અથાણા અને ભાજી ખાવા. અને પાવ પણ મગાવ્યા છે આપણે, પાવ અને ભાજી બે આપણે કમ્પ્લીટ થઈ ગયું છે. આગળ પછી આપણે જમવા વહી જવાનું છે. ભાજી ઉકળે છે, જે ભાજી ઉકળી જાય એટલે પાવ ને એવું બધું કમ્પ્લીટ જ છે, ખાવા જ બેસી જવાનું છે સીધું. કાંઈ નહીં તો ચાલો, તો આગળ પછી પાછો આપણે ઘડીક રહીને પાછા આપણે જમવા બેસવી, ત્યારે પાછો વીડિયો ઉતારશું. ચાલો તો દોસ્તો અમે બેસી ગયા હતા જમવા, કે પાવભાજી મસ્તીની બની હતી એટલે અમારે છે ને પછી મન જેવું હતું, એટલે મેં હાલો જમવા બેસી જાવી. આ જો અમારા રુદાભાઈ છે, પાવ ભાજી, તો આ ભાજી છે, આ પાવ છે, આ મરચાં છે, એટલી જાતના હલાડ છે અને આ પાવ છે.
હું તમારે રોટલી હે.
જો અમારે બધા જમવા બેસી ગયા છે. જુઓ જુઓ બધા જમવા બેસી ગયા છે અને આપણે પણ જમવા બેસી ગયા છે.
હું નથી બેઠી, હું તો રોટલી બનાવું છું.
એમ કે જો હજી એક જણા રોટલી બનાવે છે, એને જમવાનું બાકી છે. પણ આ ભાઈને આપણે પૂછવી કે ભાઈ ગુદાભાઈ કેમ ભાજી બની છે?
એક નંબર બની મને.
પછી કઈ બીજું?
રોટલી તે મને.
કેવી બની ભાઈ ભાજી?
બે નંબર.
બે નંબર હે. હવે ભાઈ ભાજી બે નંબર બની છે. અમારા યુવાનભાઈ કે છે. હાલો ભાઈ, કેવી ભાજી બની છે?
મસ્ત મિની.
મસ્ત ને. હાલો હાલો હાલો, તો આપણે જમી લેવી. જમીને પછી પાછા ગાડી અંદર જવાનું છે.
ભાઈ જોતી છે.
જમીને ગાડી અંદર જવાનું છે આપણે ગાડીમાં ગેસ પુરાવા, કેમ કે આપણે જમી લેવી એટલે ગાડીને ભૂખ લાગી હતી, એટલે ગાડીને ખવડાવવા જમીને જવાનું છે.
સાઈઝ તો જો બો.
તો હાલો પછી મળીએ. તો આપણે જવાનું છે ગારિયાધાર ગેસ પુરાવા. ત્યાં આપણે ખાઈ લીધું, ગાડીને ભૂખ લાગી છે એટલે ગાડીને ખવડાવી દી. તો ચાલો
આ જોન ચપલા ગોતે છે અહીંયા.
પેલા ખોલ નાખી ડેલો. ચાલો તો આપણે ગાડી ચાલુ કરી નાખીએ. અને આ રુદો અને વિવાન બે હારે આવે છે ગારિયાધાર.
બા
હાલો તો આપણે ગાડી ચાલુ કરી નાખીએ.
ટાટા ટાટા
જો ગાડીમાં ઠામુકો ગેસ નથી અત્યારે.
ટા ઓ
જો ગાડીમાં ઠામુકો ગેસ નથી એટલે મારે બધાને જવાનું છે ગાડી ગેસ પુરાવા.
બાપા બાપા જાઓ, બાપા જાઓ.
હાલો તો આપણે ગાડી ચાલુ કરી નાખી છે. જો અમારે વિવાન ને રુદો બે ગાડી બે ગયા છે. ચાલો આપણી ગાડી ચાલુ થઈ ગઈ છે, હવે જવાનું છે આપણે ગાડીને ખવડાવવા માટે. તો ચાલો હવે આપણે ગાડી બાજુ નીકળીએ. હાલો
બાપા જો ને ફોન
ચાલો દોસ્તો, તો આપણે ગાજરના રોડે સડી ગયા છે અને આ છે અમારા ગામનો નજારો, તમે જોઈ શકો છો. આ બધો અમારા ગામનો નજારો છે, મોટા મોટા બંગલા આવે છે એના આવો બધો નજારો છે અમારા ગામનો. જોવો તમે,
રંગીલું પરવડે હો.
અમારું રંગીલું પરવડી કહેવાય આને.
ખાવો લાગે
ન્યુ અપડેટ,
ખાય પછી
આ છે અમારા ગામનું અપડેટ છે, નવું ન્યૂ વર્ઝન આવી ગયું.
રોડ નું અપડેટ થઈ ગયું.
આ રોડનું તે ન્યૂ વર્ઝન આવી ગયું છે.
જો અમારા નાના સ્વિમિંગ સ્વિમિંગ પુલ સ્વિમિંગ પુલ
જો અમારા ગામના બધા આ બધા મકાનો છે.
આ રોડ છે.
હમ જો અહીંયા અમારે જયેશભાઈ દેસાઈનું મકાન આવે છે. જો આ રોડનો નજારો.
જોઈ શકો છો તમે.
જો આ અમારા ગામની હોટલ છે. આ હોટલમાં પબ્લિક બહુ થાય છે, જોરદાર હોટલ બનાવી છે.
લોકેશન.
લોકેશન એનું એક નંબર છે, એટલે હોટલ ઉપડી ગયેલી છે. અને અહીંયા આવ્યો છે અમારા ગામનો પેટ્રોલ પંપ. દોસ્તો હું તમને એક વસ્તુ શીખવાડું છું. ચાલુ ગાડીએ માવો બનાવતા. જો આ રીતે માવો બનાવવાનો. જો આમ કેમ માવો બનાવી નાખવાનો, જો આમ કેમ માવો ખોલી નાખવાનો. હવે ભાઈ ડીપોલ મારે છે, હું લાઈટ લાઈટ કરી નાખું, નકર એ ભાઈ સીધા રાખા ખાળિયામાં. હવે ઉપર કરી નાખું. જો હવે આ રીતે સૂનો કાઢી નાખવાનો.
જો ચાલુ ગાડી પછી આ રીતે ચૂનો નાખી દેવાનો.
આમ પાછું ફાવતું હોય તો જ કરાય હો,
આમ આમ બધું ફાવતો હોય તો જ તે, નકર નકર આમાં છે ને ક્યાંય ને ક્યાંય વહી જઈએ આપણે, સીધા હેલિકોપ્ટરમાં વહી જઈએ.
નકર ઉતરી રહે,
એટલે સીધા ફાવતો હોય ને એને જ આ રીતે માવો બનાવવાનો. કેમ કે અમને તો આ રીતે માવો બનાવતા આવડે છે, તો પછી આ રીતે માવો બનાવવાનો. કેમ કે આ હું તમને શીખવાડું છું, એટલે કોઈ શીખતા નહીં મારી જેવું,
નકર સીધો એમરાજ નો પાડો આવશે.
નકર સીધી અમરાજની ફાટશે. એટલે કોઈએ પણ આવી રીતે માવો બનાવવો નહીં. એમ કે હું બનાવું છું એટલે તમે કોઈ ન બનાવતા, કેમ કે માવો વગર આપણે હાલે નહીં ને, એટલે આપણે બનાવવો પડે.
વિવાનભાઈ રો,
જો અમારે વિવાનભાઈ બેઠા છે અહીંયા.
એ વિવાનભાઈ
જો અમારે વિવાનભાઈ છે, અરે ભાઈ વિવાનભાઈને ઊંઘ આવે સાંજે ઉતારી દે, હેઠો હાલ ઊંઘ ગાડી ઊભી તો ભાઈ વિવાનભાઈ હેઠો ઉતારી દેજો એટલે ઊંઘ આવે છે. એ કઈ બોલતા નથી એટલે છે ને એના ઉતારી દેવાના છે આપણે. અમારા રુદાભાઈ આવી ગયા છે અહીંયા, અમારા એવા બડા પુત્ર એવા રુદાભાઈ,
શર્મિલા પુત્ર.
શર્મિલા પુત્ર હે, ઉસકો હરમ બહુ આતી હે, એટલે તમે કોઈ દાંત ન કાઢતા મહેરબાની કરીને. જો કેટલી હરમ આવે એને, જો એને હરમ બહુ આવે. હું દોસ્તો તો આપણે ગાડી પૂગી ગયા છે. આ છે ગાડીનો નજારો, જો તમે તો આ ગાડીનો ગેટ આવી ગયો છે. તો આ ગાડીનો નજારો છે મસ્તીનો છે જો અહીંયા. અને આપણે જવાનું છે અહીંયા સીએનજી નખાવા માટે. અહીંયા સીએનજી સામે ઘણી હોટલ બની છે, પબ્લિક બહુ છે અહીંયા. અને અહીંયા આપણે સીએનજી પુરાવા જવાનું છે, એટલે આપણે ફાઇનલી સીએનજી પંપે પૂગી ગયા છે.
ટ્રાફિક તો છે.
તો આ છે સીએનજી પંપ છે, આપણે ફાઇનલી સીએનજી પંપે પૂગી ગયા છે. તો સારું આપણે સીએનજી નખાઈ દેવી. હા, તો અમારી ગાડીમાં સીએનજી ચાલુ થઈ ગયો છે. ગાડીને ભૂખ લાગી હતી એટલે આપણે પૂગી ગયા સીએનજી પંપે. કાંઈ નહીં, આપણે સીએનજી પૂરીને પાછું પલોડી બાજુ નીકળવાનું છે. તો ચાલીએ પછી મળીએ. ફાઇનલી દોસ્તો આપણી ગાડીમાં સાતસો ને ત્રીસ રૂપિયાનો ગેસ આવ્યો છે, દેખ લો. એ હમારી ગાડી है. ચલો ઢક્કન બંધ કરી દેતે હે. હાલો બેસી જાઓ ગાડીમાં છોકરા, હાલો ચાલો ચાલો હવે ચલો આપણે જાના હે ઘર બાજુ.
ચલો.
હવે તો આ સીએનજી પંપ છે, પંપનો રાતનો નજારો બહુ મસ્તીનો આવે છે, દેખ લો.
ફાઇનલી દોસ્તો, તો આપણે ગેસ પુરાવીને પપેથી રવાના થઈ ગયા છે અને હવે જવાનું છે આપણે પરવડી બાજુ, આપણા ઘર બાજુ. એટલે અમે ઘર બાજુ હવે નીકળી ગયા છીએ.
ગાય.
હવે જો અમે ચાલુ ગાડીએ છીએ અને ઘર બાજુ નીકળી ગયા છીએ જવા માટે. ચાલો તો પછી મળીએ આપણે. દોસ્તો, તો વાગી ગયા છે હવે અગિયાર, તો આપણે હવે સુઈ જઈએ. ચાલો તો ગુડ નાઇટ, હવે મળવી કાલે નવા વ્લોગ સાથે.